નમસ્કાર મિત્રો, Gujarat Market યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે કપાસના ભાવ શું રહ્યા છે તેના વિશે વાત કરીશું. પણ તે પહેલાં મિત્રો, જો તમે કપાસના ભાવ વિશે જાણવા માંગતા હોય તો નીચે આપેલા લાલ કલરના સબસ્ક્રાઈબ બટનને દબાવીને ચેનલને સબસ્ક્રાઈબ કરી લો અને પાછળ રહેલા બેલને પ્રેસ કરી લ્યો, જેથી કપાસના ભાવનો મેસેજ તમને મળતો રહે. તો ચાલો મિત્રો, આજે કપાસના ભાવ શું રહ્યા છે તે જાણી લઈએ. રાજકોટ તેરસો પચાસથી ચૌદસો ને એંસી, હરસોલ તેરસો પચાસથી ચૌદસો ને પંચાવન, ખેડબ્રહ્મા તેરસોથી ચૌદસો ને ચાલીસ, વિરમગામ અગિયારસો પચીસથી ચૌદસો ને ઓગણત્રીસ, જેતપુર આઠસોથી ચૌદસો ને એકાવન, મોરબી બારસો એકત્રીસથી ચૌદસો ને એકતાલીસ, સાવરકુંડલા તેરસોથી ચૌદસો ને પંચાવન, ખાંભા બારસો તોતેરથી ચૌદસો ને સત્તાવન, ટીટોઈ તેરસોથી ચૌદસો ને પાસઠ, વડાલી તેરસોથી પંદરસો ને ઓગણીસ, કાલાવડ બારસો એંસીથી ચૌદસો ને તેતાલીસ, બાબરા ચૌદસો દસથી ચૌદસો ને ચોર્યાસી, વાંકાનેર અગિયારસોથી ચૌદસો ને પચીસ, ધંધુકા એક હજારથી ચૌદસો ને પચાસ, ધારી અગિયારસો સાઠથી તેરસો ને એંસી, ધ્રોલ એક હજાર સત્તરથી તેરસો ને છપ્પન, માણસા અગિયારસોથી ચૌદસો ને એક્યાસી, જોટાણા એક હજાર એકથી તેરસો ને નેવ્યાસી, હારીજ બારસોથી ચૌદસો ને ત્રીસ, જામનગર એક હજારથી ચૌદસો ને પચાસ, ઉનાવા એક હજાર એકાવનથી પંદરસો ને પંદર, જસદણ તેરસો દસથી પંદરસો ને પાંચ, ચાણસમા અગિયારસો ચોવીસથી તેરસો ને એકાવન, કુકરવાડા તેરસોથી ચૌદસો ને બોતેર, ગોજારિયા ચૌદસો પચીસથી ચૌદસો ને પચીસ, વિજાપુર બારસો અઠ્ઠાવનથી ચૌદસો ને પંચ્યાસી, હિંમતનગર તેરસો ઓગણીસથી ચૌદસો ને પંચોતેર, થરા તેરસો પચાસથી તેરસો ને નેવું, પાટણ અગિયારસો પચાસથી ચૌદસો ને નેવું, જામજોધપુર તેરસોથી ચૌદસો ને એકસઠ, મહુવા બારસો અડતાલીસથી ચૌદસો ને ઓગણીસ, અમરેલી સાતસોથી ચૌદસો ને અઠ્ઠાવન, અંજાર બારસો પંચોતેરથી ચૌદસો ને પચાસ, કડી તેરસો એકથી ચૌદસો ને સિત્તેર, ગોંડલ અગિયારસો એકથી ચૌદસો ને એકત્રીસ, ડોળાસા અગિયારસો સિત્તેરથી ચૌદસો ને અગિયાર.